હું Anirudhsinhjadeja અને પીટી જાડેજા સાહેબ તથા અમારા સંકલન સમિતિના શ્રી વડીલ શ્રી અમારા આજે ઉપસ્થિત છે અહીંયા રમજુબા બાપુ સાહેબ તથા આજે ભાર્ગવીબા અમારી મહિલા પાંખના વડા માયાબા સહિત આજે અમે અહીંયા કલેક્ટર કચેરી jamnagar તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે.
ફરિયાદ કરી તો આમાં સરકારી તંત્ર તપાસ કરે, ફરિયાદ કરે, ફરિયાદ કરો સાહેબ.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને aacharsanhita પણ અમલમાં આવી ગઈ છે. ત્યારે બીજી તરફ aacharsanhita ભંગના કેટલાક કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સંકલન સમિતિના રમજુભા, Anirudhsinhjadeja અને પીટી જાડેજા સહિતના કેટલાક ક્ષત્રિય આગેવાનોએ આજે jamnagar કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપ્યું હતું. શું હતું એ આવેદનપત્ર અને કેમ કલેક્ટર કચેરી ખાતે એ આવેદનપત્ર આપવું પડ્યું, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ગુજરાતની અંદર કાલથી ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે આદર્શ aacharsanhita પણ અમલમાં આવી ગઈ છે. કેટલીક જગ્યાએથી aacharsanhita ભંગના કેટલાક કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ત્યારે બે દિવસથી અખબારોની અંદર એવી જાહેરાતો આપવામાં આવે છે કે ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ ભાજપને ખુલ્લો ટેકો જાહેર કરે છે કે નરેન્દ્ર મોદીને હૃદયપૂર્વકનો ટેકો જાહેર કરે છે. ત્યારે આજે એ જાહેરાતના વિરુદ્ધમાં ક્ષત્રિય સંકલન સમિતિના રમજુભા, પીટી જાડેજા અને Anirudhsinhjadeja સહિતના કેટલાક ક્ષત્રિય આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપ્યું હતું અને તેમના વિડીયો પણ સામે આવ્યા છે, તે આપ જુઓ.
ફરિયાદ કરી તો આમાં સરકારી તંત્ર તપાસ કરે, ફરિયાદ કરે, ફરિયાદ કરો સાહેબ. આમાં ના ગમે તેના હોય, તમારે પાંચ જ મિનિટમાં તમારી પાસે આવી જશે. આ સેના બધી છે ને, એટલે અમે સરકારી તંત્રમાંથી આવીએ છીએ એટલે
ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ જે રીતે વર્તી રહ્યા છે, એટલે અમારા માટે આ બહુ ચિંતાનો અને ગંભીર મુદ્દો છે. માત્ર અમારી સંકલન સમિતિ જ નહીં, એક નાગરિકના નાતે પણ અમારા માટે આ બહુ ગંભીર મુદ્દો છે અને અમે ઈચ્છીએ છીએ કે આ મિનિટોમાં, કારણ કે નિયમ પણ છે કે બે કલાકની અંદર અંદર તરત જ.
નામથી નામથી સ્ટાર્ટ.
હું Anirudhsinhjadeja અને પીટી જાડેજા સાહેબ તથા અમારા સંકલન સમિતિના શ્રી વડીલ શ્રી અમારા આજે ઉપસ્થિત છે અહીંયા રમજુબા બાપુ સાહેબ તથા આજે ભાર્ગવીબા અમારી મહિલા પાંખના વડા માયાબા સહિત આજે અમે અહીંયા કલેક્ટર કચેરી jamnagar તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે. આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે. આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે સાત વાગે, અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ aacharsanhitaનો ભંગ થયો છે.
અમે સક્ષમ અધિકારી, ઇલેક્શન કમિશન ભારત અને ગુજરાતને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે. હું આપને એક મહત્વનો શબ્દ કહેવા જઈ રહ્યો છું, આપ ધ્યાનથી સાંભળો. ઇલેક્શન કમિશનના કમિશનના નિયમ પ્રમાણે છે તે મીડિયા માટે પણ એક નીતિ નિયમો હોય છે, જેનો પણ અમને લાગે છે કે અહીંયા ભંગ થવામાં આવ્યો છે અને બે જ કલાકમાં જેનો એમણે નિર્ણય આપવો પડે એવી આ ગંભીર બાબત છે, જેમાં સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી હોય છે મીડિયા માટેની. એમણે બે કલાકની અંદર અમે જવાબ માંગ્યો છે, નીતિ નિયમ પ્રમાણે એને આપવો જોઈએ. સાથીઓ, અમે આપના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને એક વાત કહેવા ઈચ્છીએ છીએ કે આ એક ખૂબ ગંભીર બાબત છે અને પત્રની અંદર ખૂબ નબળા શબ્દો ઉપયોગમાં આવ્યા છે. વર્ગ વિગ્રહ, જાતિ વિગ્રહ, જ્ઞાતિ વિગ્રહ થઈ શકે એવી ગંભીર આ બાબત છે. આવતીકાલે ચૂંટણીનું મહાપર્વ છે, એવે વખતે આજે જો આ આવે તો ખૂબ ગંભીર બાબત છે અને અમે વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક નિર્ણયની અમે માંગણી કરી છે.
આ વિડીયોમાં દેખાઈ આવે છે કે રમજુબા બાપુ, Anirudhsinhjadeja અને પીટી જાડેજા કેવી રીતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ તો આદર આદર્શ aacharsanhita નો ભંગ છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.